શું તમે વારંવાર બીમાર પડવાથી થાકી ગયા છો? શું તમે એવી જિંદગી ઈચ્છો છો જ્યાં ડૉક્ટર અને દવાઓની જરૂર જ ન પડે? શું આપણા પૂર્વજોનો એ પ્રાચીન રહસ્ય જાણવા માંગો છો જેનાથી તેઓ સેંકડો વર્ષોથી Nirogi jivan જીવતા હતા? જો હા, તો આ વિડિયો તમારા માટે જ છે. આજે આપણે આપણા મહાન આયુર્વેદના ચાર ખૂબ જ સરળ નિયમો વિશે વાત કરીશું. આ એવા નિયમો છે જેનું પાલન કરનાર વ્યક્તિના જીવનમાં બીમારી કે રોગ ક્યારેય આવી જ નથી શકતા. આ ચાર નિયમો એટલા શક્તિશાળી છે કે તે તમારા શરીરમાં વાત, પિત્ત અને કફ આ ત્રણેય દોષોને સંતુલિત રાખે છે. આયુર્વેદ કહે છે કે શરીરમાં મોટાભાગના રોગ આ ત્રણ દોષોના બગડવાથી જ આવે છે. જ્યારે વાત બગડે છે ત્યારે એંસીથી પણ વધારે રોગ થાય છે. પિત્ત બગડવાથી લગભગ છેતાલીસથી પચાસ રોગ થાય છે અને કફ બગડવાથી અઠ્યાવીસ રોગ થાય છે. અને જો આ ત્રણેય એક સાથે બગડે તો એકસો અડતાલીસ જેટલા રોગો જીવનને નર્ક બનાવી શકે છે. શરદી ખાંસીથી લઈને કેન્સર સુધીના તમામ રોગોનું મૂળ આ ત્રિદોષનું અસંતુલન જ છે. આપણા મહાન ઋષિમુનિઓ જેમ કે ચરક, સુશ્રુત અને ખાસ કરીને મહર્ષિ વાગ્ભટ્ટજીએ આપણને સ્વસ્થ રહેવા માટે અદ્ભુત જ્ઞાન આપ્યું છે. વાગ્ભટ્ટજીએ અષ્ટાંગ હૃદયમ અને અષ્ટાંગ સંગ્રહમ જેવા મહાન ગ્રંથોમાં સાત હજારથી પણ વધારે નિયમો જણાવ્યા છે, જેમાંથી આજે આપણે જીવનના ચાર સૌથી મહત્વપૂર્ણ નિયમો શીખીશું. આ એવા નિયમો છે જેનું પાલન કરનાર વ્યક્તિ ક્યારેય બીમાર પડતો જ નથી. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં મારી વિનંતી છે કે જો તમે અમારી આ Sehat Snap યુટ્યુબ ચેનલમાં પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને આ વિડીયો ગમે તો આ વિડીયોને એક લાઇક જરૂર કરજો અને સાથે તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આ ચાર નિયમોને ઊંડાણથી સમજીએ. પહેલો નિયમ છે, જમ્યા પછી તરત જ ક્યારેય પાણી ન પીવું. આ નિયમ સાંભળીને તમને આશ્ચર્ય થશે, કારણ કે આપણામાંથી મોટાભાગના લોકો જમ્યા પછી તરત જ ગટગટ પાણી પીએ છે. ઘણા લોકો તો જમવા કરતાં વધારે પાણી પીએ છે. પણ મહર્ષિ વાગ્ભટ્ટજી કહે છે, ભોજનાંતે વિષમવારી, અર્થાત જમવાના અંતે પીધેલું પાણી ઝેર સમાન છે. આની પાછળનું કારણ સમજવું ખૂબ જ જરૂરી છે. જ્યારે આપણે ખોરાક ખાઈએ છીએ ત્યારે એ બધો ખોરાક પેટમાં એક જગ્યાએ ભેગો થાય છે, જેને જઠર કહે છે. જેવું જમવાનું આ જઠરમાં પહોંચે કે તરત જ ત્યાં એક અગ્નિ પ્રગટે છે, જેને જઠરાગ્નિ કહે છે. આ એ જ અગ્નિ છે જે આપણા ખોરાકને પચાવીને પચાવે છે. જેમ રસોડામાં ચૂલાની અગ્નિ દૂધની ખીર બનાવે છે કે દાળને પકવે છે, બસ એ જ રીતે પેટની અગ્નિ આપણા ખોરાકને પકવીને પચાવે છે. હવે તમે જ વિચારો, તમે જમ્યા, પેટમાં અગ્નિ પ્રગટી અને તમે ઉપરથી ગડગડ ઠંડુ પાણી પી લીધું, શું થશે? અગ્નિ અને પાણીથી તો દુશ્મની છે. પાણી અગ્નિને બુઝાવી દેશે.
એકવાર અગ્નિ શાંત થઈ ગઈ પછી પેલો ખોરાક પચશે નહીં, પણ પેટમાં પડ્યો પડ્યો સડશે અને આ સડેલો ખોરાક સોથી પણ વધારે પ્રકારના ઝેર પેદા કરશે, જે આખા શરીરમાં ફેલાશે અને જીવનભર તમને બીમાર રાખશે. ઘણા લોકો ફરિયાદ કરે છે કે પેટમાં ખૂબ ગેસ બને છે, પેટમાં બળતરા થાય છે, ખાટા ઓડકાર આવે છે, પેટ ફૂલી જાય છે. આ બધા લક્ષણો એ જ વાતની નિશાની છે કે તેમનો ખોરાક પચી નથી રહ્યો. તેથી જમ્યા પછી ક્યારેય પાણી ના પીવું. હવે પ્રશ્ન થાય કે ક્યારે પીવું? ઓછામાં ઓછો એક કલાક પછી, કારણ કે આ જઠરાગ્નિ પ્રગટવાની ક્રિયા લગભગ એક કલાક સુધી ચાલે છે. એક કલાક પછી અગ્નિ આપમેળે જ શાંત થઈ જાય છે. પછી તમે પાણી પી શકો છો. જો દસ વાગે જમ્યા હો તો અગિયાર વાગે પાણી પીઓ. હા, જમવાના ચાલીસ મિનિટ પહેલાં તમે પેટ ભરીને પાણી પી શકો છો. હવે બીજો પ્રશ્ન કે જમ્યા પછી તરત પાણી નહીં તો બીજું કંઈ પી શકાય? હા, વાગ્ભટ્ટજી કહે છે કે જમ્યા પછી દહીંની લસ્સી કે છાશ પીવી શ્રેષ્ઠ છે. તમે ફળોનો રસ પણ પી શકો છો, જેમ કે શેરડીનો રસ, સંતરાનો રસ કે પછી સૌથી સસ્તો અને સારો લીંબુનો રસ એટલે કે શિકંજી પી શકો છો. અને ત્રીજી વસ્તુ છે દૂધ. આયુર્વેદનો એક સરસ નિયમ છે કે સવારના નાસ્તા પછી ફળોનો રસ પીવો, બપોરના ભોજન પછી છાશ કે લસ્સી પીવી અને રાત્રિના ભોજન પછી દૂધ પીવું ઉત્તમ છે. જે લોકો આ એક નાનકડા નિયમનું પાલન કરે છે તેમને જીવનમાં ક્યારેય એસી રોગ તો અડકી પણ નથી શકતા. બીજો નિયમ છે પાણી હંમેશા ઘૂંટડે ઘૂંટડે પીવું. જેમ આપણે ગરમ ચા, કોફી કે ગરમ દૂધ એક એક ઘૂંટ ભરીને મોઢામાં થોડી વાર રાખીને પીએ છીએ, બસ એ જ રીતે પાણી પીવાની આદત પાડવી. એક સાથે ગ્લાસ મોઢે માંડીને ગટગટ પાણી પી જવાની રીત ખૂબ જ ખોટી છે. આનું કારણ શું છે? જ્યારે આપણે એક એક ઘૂંટ પાણી પીએ છીએ ત્યારે આપણા મોઢામાં રહેલી લાળ પાણી સાથે ભળીને પેટમાં જાય છે. આપણા મોઢાની લાળ ક્ષારીય એટલે કે એલ્કલાઇન હોય છે અને આપણા પેટમાં હંમેશા અમ્લા એટલે કે એસિડ બનતું રહે છે. જ્યારે આ ક્ષારીય લાળ પેટના અમ્લ સાથે મળે છે ત્યારે તે એસિડને શાંત કરે છે, એને ન્યુટ્રલ બનાવે છે, જેના કારણે જીવનમાં ક્યારેય એસિડિટી, પેટમાં બળતરા કે ખાટા ઓડકારની સમસ્યા થતી જ નથી. જેમનું પેટ એસિડિક નથી હોતું તેમનું લોહી પણ એસિડિક નથી થતું અને જેમના લોહીમાં અમ્લતા નથી હોતી તેમના વાત, પિત્ત અને કફ હંમેશા સંતુલિત રહે છે. તમે ક્યારે પશુ પક્ષીઓને પાણી પીતા ધ્યાનથી જોયા છે? શું તમારી જેમ કોઈ પક્ષી ગટગટ પાણી પીએ છે? ના. ચકરી કે કોઈ પણ પક્ષી ચાંચ વડે એક એક ટીપું પાણી લેશે, થોડી વાર ચાંચ હલાવશે, પછી ગળા નીચે ઉતારશે.
કૂતરાને જુઓ, તે જીભ વડે ચાટી ચાટીને પાણી પીએ છે. સિંહ પણ ચાટીને જ પાણી પીએ છે. આ બધા જાનવરોને પક્ષીઓ ઘૂંટડે ઘૂંટડે પાણી પીવાનું વિજ્ઞાન જાણે છે અને પરિણામ એ છે કે કોઈ પક્ષી કે જાનવરને ડાયાબિટીસ, સાંધાના દુખાવા કે મોટાપાનો રોગ નથી હોતો. તે બધા સ્લિમ એન્ડ ટ્રીમ હોય છે. તેમની પાસે કોઈ ગુરુ કે શાળા નથી, છતાં તેમને આટલી સમજ છે. અને આપણે મનુષ્યો આટલું જ્ઞાન હોવા છતાં મૂરખની જેમ ગટગટ પાણી પીતા રહીએ છીએ. આજથી જ પાણી પીવાની રીત બદલી નાખો. હંમેશા ઘૂંટડે ઘૂંટડે પાણી પીઓ. ત્રીજો નિયમ છે, જીવનમાં ગમે તેટલી તરસ લાગે પણ ઠંડુ પાણી ક્યારેય ન પીવું. બરફ નાખેલું પાણી, ફ્રીજમાં મૂકેલું પાણી કે વોટર કૂલરનું અતિશય ઠંડુ પાણી, આ બધું ઝેર છે. કેમ? કારણ કે આપણું શરીર ગરમ છે અને પાણી એકદમ ઠંડુ. જ્યારે તમે આવું ઠંડુ પાણી પીઓ ત્યારે પેટમાં ઝઘડો શરૂ થાય છે. કાં તો પાણી પેટને ઠંડુ કરશે, કાં તો પેટ પાણીને ગરમ કરશે. જો પાણીએ પેટને ઠંડુ કરી દીધું તો પેટ ઠંડુ થતાં જ હૃદય ઠંડુ થવા લાગે છે. હૃદય ઠંડુ પડતા મગજ ઠંડુ પડે છે અને મગજ ઠંડુ પડતા માણસ પોતે ઠંડો પડી જાય છે. અને માણસ ઠંડો પડે પછી રામ નામ સત્ય છે. તમને ખબર છે, જ્યારે શરીર ઠંડુ પડી જાય છે ત્યારે જે ઘર તમે પોતે મહેનતથી બનાવ્યું હોય એ જ ઘરમાંથી લોકો તમને બહાર કાઢી મૂકે છે. ઠંડા શરીરની કોઈ ઇજ્જત નથી, તો પછી આટલું ઠંડુ પાણી શા માટે પીવું? મહેરબાની કરીને ફ્રીજનું પાણી પીવાનું બંધ કરી દો. જો ગરમીમાં ઠંડુ પાણી પીવું જ હોય તો માટીના ઘડાનું કે મટકાનું પાણી પીઓ, તે અમૃત સમાન છે. અને ચોથો અને છેલ્લો નિયમ છે, સવારે ઉઠતાની સાથે જ સૌથી પહેલાં પાણી પીવું. જેવી તમારી આંખ ખુલે, કોગળા કર્યા વગર બેડ પર બેઠા બેઠા જ બેથી ત્રણ ગ્લાસ પાણી પી લો. આને આયુર્વેદમાં ઉષઃપાન કહે છે. આમ કરવાના બે મોટા ફાયદા છે. પહેલો ફાયદો એ છે કે આ પાણી પેટમાં જઈને તમારા મોટા આંતરડાની સફાઈ કરે છે. જેવું આંતરડું સાફ થશે, પેટ પર દબાણ આવશે અને તમે તરત જ ટોયલેટ જશો. બેથી ત્રણ મિનિટમાં તમારું પેટ એક જ વારમાં સાફ થઈ જશે. અને યાદ રાખો, જેનું પેટ સવારે એક વારમાં સાફ થઈ જાય છે તેનું જીવન રોગમુક્ત બની જાય છે. બીજો ફાયદો એ છે કે રાતભર આપણા મોઢામાં જે લાળ જમા થઈ હોય છે તે સવારની લાળ અમૃત સમાન અને ખૂબ જ ક્ષારીય હોય છે. જ્યારે તમે ઉઠતાની સાથે પાણી પીવો છો ત્યારે આ બધી અમૂલ્ય લાળ પાણી સાથે પેટમાં જાય છે, જે સવારે પેટમાં બનેલા વધારાના એસિડને શાંત કરે છે. તેથી સવારે ઉઠતા વેંત પાણી પીવું ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, આ છે આયુર્વેદના ચાર સરળ નિયમો. પહેલું, જમ્યા પછી એક કલાકે પાણી પીવું. બીજો, પાણી હંમેશા ઘૂંટડે ઘૂંટડે પીવું. ત્રીજું, જીવનમાં ક્યારેય ઠંડુ પાણી ન પીવું. અને ચોથું, સવારે ઉઠતાની સાથે જ સૌથી પહેલાં પાણી પીવું.
જે પણ મનુષ્ય પોતાના જીવનમાં આ ચાર નિયમોનું પાલન દ્રઢતાથી કરે છે, તે પોતાના વાત, પિત્ત અને કફ ત્રણેયને સંતુલિત રાખી શકે છે અને જેનું ત્રિદોષ સંતુલિત છે તેના જીવનમાં બીમારી આવતી જ નથી. આવી વ્યક્તિ હંમેશા સ્વસ્થ, તંદુરસ્ત અને સુખી રહે છે. તેનો ડૉક્ટરો અને દવાનો ખર્ચો બચી જાય છે અને જ્યારે આપણે બીમાર નથી પડતા ત્યારે દેશના પણ લાખો કરોડો રૂપિયા બચે છે. શું તમે આજથી જ આ નિયમોનું પાલન કરવાનું વચન આપો છો? કોમેન્ટમાં જરૂર જણાવજો. મિત્રો, આ વિડીયોમાં જણાવેલા ઉપાયો સામાન્ય માહિતી માટે છે. દરેક વ્યક્તિનું શરીર અલગ હોય છે. જો તમને કોઈ ગંભીર બીમારી હોય અથવા તમે કોઈ અન્ય દવાઓ લઈ રહ્યા હો, તો કોઈ પણ નવો ઉપચાર શરૂ કરતા પહેલાં તમારા ડૉક્ટરની સલાહ અવશ્ય લેજો. આશા રાખું છું કે આ માહિતી તમારા જીવનમાં મોટો બદલાવ લાવશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય અને આ જ્ઞાન ઉપયોગી લાગ્યું હોય, તો મહેરબાની કરીને આ વિડીયોને એક લાઈક જરૂર કરજો. આ અમૂલ્ય જ્ઞાન ફક્ત તમારા પૂરતું સીમિત ન રાખતા તમારા પરિવારજનો અને મિત્રો સાથે તેને શેર અવશ્ય કરજો, જેથી તેઓ પણ સ્વસ્થ જીવન જીવી શકે. અને હા, જો તમે હજુ સુધી અમારી Sehat Snap ચેનલ સાથે નથી જોડાયા, તો આવા જ પ્રાચીન અને સચોટ સ્વાસ્થ્ય જ્ઞાન માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલી ઘંટી જરૂર દબાવજો. તમે આ ચારમાંથી કયા નિયમનું પાલન પહેલાંથી કરો છો તે અમને કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. સ્વસ્થ રહો, મસ્ત રહો.